આપણે મોહ કહું છું તને ખબર અને આ જો તને મારું ધોતી બગાડ્યું, બોલો, જાતે જોવું પડે.
આજે ખબર લે બગાડ્યું.
તે પાડતા નહીં.
દેખાય છે.
બગા
કોણ છે?
અલે આપણા ગામના સરપંચ છે, પગે લાગ.
પગે લાગ.
તારો બાપા એમ પગે લાગતો તો
મારા બાપા એવું જ પડ્યું, બાપ એવા બેટા ને વડેવા ટેટા.
બરોબર.
બોલો, હું થયું?
હું કરતો તો હવે બેઠો બેઠો?
દાંતણ કરતો તો દેખાતું નહીં.
આ તે દાંતન કરવાની જગ્યા છે.
તન ચો જવાનું દાંતણ કરવા?
અલ્યા, દાંતણ કરવા તમારા ઘરમાં પેલું વોશિંગ મશીન નથી, એમાં કરતા હોય તો
અલે વોશિંગ મશીનમાં દાંતણ ના થાય, વોશ બેસિન કહેવાય ને.
તારે
આ વોશિંગ મશીનમાં તો આખો ધોવાઈ જાય.
એ જે બેસીન કહેવાતું હોય. અને હું તો કઉ છું, તમારા ઘરમાં એ ના હોય તો તમારા ઘેર ચોકડી હોય, તમારે બૈરું લુગડો ધોતું હોય, વાહનો ધોતું હોય, એ કરીને બેહીન કરવાનું.
આ મારે ચોકડી થોડી આગી પડી જાય છે.
એવું?
ઓહો, પેલી ત્રણ રસ્તા, પેલી ચોકડી ગાડીઓ જઈએ જ ને
અલે ગોડા, એ ચોકડી નહીં, આ ઘેર બૈરું વાહનો ધોતું હોય, કપડો ધોતું હોય, એ ચોકડીની વાત કરીએ છીએ.
તાના. અચ્છા, એવું ક્યાં નહીં યાર, એમાં તો
જુઓ ભાઈ, આ તમે દાંતન કરવા માટે આવડી મોટી ડોલ લઈને અહીંયા બેહો છો, બરોબર?
હા હા
અને તમે આડે ધર પાણી ઢોળો છો.
હા,
આ તમે ઓય પાણી ઢોળ્યું, બરોબર? ઓય કાદવ કીચડ થયો, આ મેન રસ્તો છે આવા જવાનો. કોઈક છોકરું વિચારું હેડતું હેડતું જ્યું, કોઈ ઘરડું માણસ હેડતું હેડતું જ્યું, પડી ગયું, હાથ પગ ભાગ્યો, તેના જવાબદાર કોણ ભાઈ? હે
સાચી વાત.
આ તો વિચારી છે.
અલ્યા પોપટ હેડ.
મારા બપમ બપમ ગાડી લાયા. એ બાપા,
એ બઘેલા,
અલ્યા ઉભો રહે, મારા હેડ આટલું નહીં મને.
તમારા વાદે રિક્ષા જતી રહી.
બોલો, હેડ આટલું નહીં, શું ખેસ ખેસ કરો છો?
એટલે જ કે છે જો ઉપડે છું આમ.
ઘેર મહેમાન આયા છે તે મેથી લઈને ગોટા બનાવવા છે.
આ ગોટા બુઢમ પર હસીને એકલા હું કોઈ સીધું
મસાલો ખાધો છે, બીજું શું ખાવાનું હોય?
હજુ કે મસાલા કઈ કઈ તો સંડાસના મુર્ગા જેવા દોત કર્યા છે. અને આ તું બોલો, બધા લોકોને કઈ કઈ થાક્યા કે ભાઈ આપણે અહીંયા આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ છે, પ્લાસ્ટિક નો ઉપયોગ ના કરો, તો એ પ્લાસ્ટિકની થેલીઓ લઈને નીકળી પડે છે.
શાકભાજી છે.
બોલો,
પણ આ સિંગલ પ્લાસ્ટિક એટલે?
જો સિંગલ યુઝ પ્લાસ્ટિક એટલે જે પ્લાસ્ટિક નો એકવાર ઉપયોગ કર્યા પછી ફરી ઉપયોગ લેવામાં આવતો નથી, આવું પ્લાસ્ટિક.
હા
હવે આવું પ્લાસ્ટિક તમે સળગાવો
બરાબર
હા,
તો વાતાવરણમાં હવાનું પ્રદૂષણ ફેલાવે, જમીનમાં
સાચી વાત,
સાચી વાત છે,
દાટો તો જમીનનું પ્રદૂષણ થાય, બરોબર? અને પાણીમાં નાખો તો પાણીનું પ્રદૂષણ થાય ભાઈ, બરોબર?
સાચી વાત.
સાચી વાત છે.
એટલે આપણે નક્કી કરવાનું છે કે આપણે બજારમાં કઈ પણ વસ્તુ લેવા માટે જઈએ
હા,
હા,
તો ઘેરથી કાપડની થેલી લઈ જવાનો આગ્રહ રાખીએ ભાઈ,
બરાબર છે,
સાચી વાત છે,
બરોબર?
બરાબર.
જેથી કરીને આપણું પર્યાવરણ સુધરે ભાઈ, બરોબર છે?
બરોબર છે.
અને જુઓ, કોઈ પરોણે શાકભાજી વાળો થેલી આવે ને તો કહેવાનું ભાઈ હવે તું આ થેલીઓ બંધ કરી દે, અને જે બી તારા તો ગ્રાહક લેવા માટે આવે ને એને કહેવાનું કે ભાઈ કાલથી તમારે ઘેરથી થેલી લઈને આવવાની,
હા,
સાચી વાત.
સાચી
જો આપણે સુધરશું તો આપણા પાછળ બે ત્રણ જણા બીજા સુધરશે, એમ કરતા કરતા આપણું ગોમ સુધરી જાય.
બરોબર છે? હા,
હે, પણ આપણે સુધરવું પડે.
સુધરી જાય, સુધરી જાય.
હે, પણ આપણે નક્કી કરી રાખ્યો, પેલો કચરો નાખા, પેલી કચરો નાખા, મુએ કચરો હે.
નાખવા દો,
આપણા બાપ દાદા એમને એમ જતા રહે, આપણે જતા હે.
રહીશું.
પણ જો આપણે સુધરી જાય ને તો આપણે આવનારી પેઢીને ફરક પડે. હે, એટલે આજથી નક્કી કરવાનું છે.
પડે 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 ભાઈ,
હું નક્કી
બરોબર.
અને કાકા, હા,
કરવાનું છે, હું નક્કી કરવાનું છે.
બહુ કઉ છું, આજથી નક્કી કરવાનું છે, ગમે ત્યાં કચરો નાખવાનો,
હા,
નહીં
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 ગમે ત્યાં પાણી ઢોળવાનો, પાન મસાલા ખાઈને પિચકારી મારવાની,
નહીં
નહીં
નહીં નહીં, નાવાનું યાર.
નાવાનું, એ બધું નહીં નહીં મંડે છો,
આ તો ફ્લો ફ્લો માં નીકળી ગયું. નહીં,
અરે તમે કોક બોલવા દે.
નાવાનું.
આપડે આ પેલો આત્મનિર્ભર નું કહી દે એટલે આવો,
હા, આત્મનિર્ભર બનવાનું છે ભાઈ. આપણે પડી તમને આપણો ભારત દેશ હવે આત્મનિર્ભર તરફ જઈ રહ્યો છે ભાઈ.
હા, બરોબર
બરાબર
પોતાના પગ ઉપર ઊભું થવાનું છે, બીજા પર નિર્ભર નહીં રહેવાનું, બરોબર?
બરાબર
અને સ્વદેશી અપનાવવાનું છે ભાઈ.
બરાબર છે.
હે,
દેશી.
મને બોલવા દે.
બોલો.
જો આપણે વિદેશનું વસ્તુ લઈએ એના કરતા આપણા દેશમાં જે બનતું હોય એ વસ્તુનું ખરીદી કરીએ તો આપણો દેશ આગળ ના આવે.
હા હા હા, આગળ આવે ને ભાઈ, આપણા દેશનું નાણું આપણા દેશમાં જ રહે, બીજા જાય નહીં.
હે, અને આપણે બીજું બહારનું ખરીદ ખરીદ કરીએ તો બીજા દેશ આગળ જોઈએ ને આપણો દેશ પાછળ રહે.
રા રા ભાઈ, 100% સાચી વાત છે. એટલે જુઓ,
એટલે જો આપણા દેશનું બધું ખાવાનું હોય, સરસ મજાનું જે હાથની વનાતની બધું હોય, એ બધું આપણે ખરીદવાનું. હે, આપણા દેશમાં ને દેશમાં પૈસા, સાચી વાત કર,
હા,
સાચી વાત છે.
અને રોજગાર એ મળીને.
મળી રહ્યા, મળી રહ્યા ભાઈ.
એટલે હું કહેતા,
એટલે આપણા આત્મનિર્ભર બનવાનું છે, સ્વદેશી અપનાવવાનું છે, અને આ નિર્ણય આપણે લઈને આગળ ચાલવાનો
હા હા
વધવાનું છે.
છે, બરોબર?
બરાબર
હવે મારા આપણે શું કહેવાય, પેલી નિશાળ હાઈસ્કૂલ છે ને, તો આગળ પેલા સાહેબ આયા છે, ત્રિવેદી સાહેબ.
હા હા
બરોબર.
તે કાલે ફોન આવ્યો તો કે આવજો તમે સરપંચ સાહેબ, મોટો પ્રોગ્રામ રાખ્યો છે, બરોબર?
બરાબર
અને તો બધું પ્રદર્શને રાખ્યું છે, ગવર્મેન્ટ સરકારની નવી નવી યોજનાઓ વિશે બધી જાણકારી આપે છે ભાઈ.
બરાબર.
હે, એટલે હું તો જવાનો છું.
બરાબર. હા
જો તમારે બધાને આવવું હોય તો ફટોફટ ઘેર જઈને તૈયાર થઈને હેડો મારા હાથે પ્રોગ્રામમાં ભાઈ,
હા, તો લેડો ઘેર જઈને
હા તે લે હેડો.
હે ને, બરોબર?
આવીએ તાને.
પણ આપણે સરસ મજાનો અહીંયા પ્રોગ્રામ કર્યો ભાઈ, બરોબર?
હા
આપણે
હા,
હા.
પણ આપણે એક સ્વચ્છતા શપથ તો લેવી જોઈએ કે ના લેવી જોઈએ?
લેવી જોઈએ.
લેવી પડે, બરોબર.
હે, તો અહીંયા બેઠેલા જેટલા બી વાલા વિદ્યાર્થીઓ, સ્ટુડન્ટ છે, પોતાની જગ્યાએ ઊભા થઈ જશે ભાઈ બધા, અને આપણે એક સ્વચ્છતા શપથ લેવાની છે. સાહેબ, સર, એક ફોટો પાડવા જતા રહેજો. કોણ વાંધો નહીં સર.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
હું જાતે સ્વચ્છતા પ્રત્યે સભાન રહીશ
સ્વચ્છતા પ્રત્યે સભાન રહીશ
અને તેના માટે સમય ફાળવીશ.
અને તેના માટે સમય ફાળવીશ.
હું દર વર્ષે 100 કલાક, એટલે કે દર અઠવાડિયે 2 કલાક શ્રમદાન કરીને સ્વચ્છતાના આ સંકલ્પને પરિપૂર્ણ કરીશ. હું ન ગંદકી કરીશ અને અન્યને કરવા દઈશ. સૌ પ્રથમ હું મારી જાતથી, મારા ગામથી અને મારા કાર્યસ્થળથી શરૂઆત કરીશ. આ શપથ બીજા 100 લોકોને પણ લેવડાવીશ. મને ખાતરી છે કે સ્વચ્છતાની તરફ ભરેલું મારું એક પગલું સમગ્ર ભારતને સ્વચ્છ બનાવવા મદદ કરશે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. Thank you.